નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પવિત્ર શ્રાવણ મહિનો શરૂ થતા ભારતમાં જ નહીં પણ કેનેડામાં પણ ગુજરાતીઓ ભક્તિના રંગે રંગાયા હતા. શ્રાવણની શરૂઆતે આઈ લવ Gujarat ગ્રુપ કેનેડાના ખજાનચી આદરણીય શ્રી જયંતિભાઈ પટેલના ઘરે આઈ લવ Gujarat પરિવારના સૌ સભ્યો એકત્ર થઈ શિવભક્તિમાં તરબોળ થયા હતા અને સાથે મહાપ્રસાદીનું પણ સુંદર આયોજન તેમના સુપુત્ર વિવેક પટેલ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું.